આઈ એમ મેલડી વાળા છીએ માતા મેલડીના દીવાના. એ ઝીણા મોર બોલે માં મેલડી નારાજમાં, મેલડી નારાજમાં.
આ બાવી આ સમજણ.
એ મળી તાને જોઈને મારો રુદિયો રાજી થતો.
હા તો ભાઈ રામ રામ ડાયરાના, સ્વાગત છે તમારું વળી એક નવા વિડીયોમાં. આ વાવડીની વેણવાળા મેલડીમાંના સાનિધ્યમાં મેલડીમાંનો ચોવીસ કલાકનો નવરંગ માંડવો છે ગામ થયાળ. તો અમે પાછા સાંજે આવી ગયા છીએ, તો તમને બતાવું માંડવો, બરોબર? નાઇટનો માંડવો. તમારે દિવસનો વિડીયો જોવો હોય તો પેલો ભાગ આપણે નાખી દીધેલો છે, દિવસનો છે, અને આ બીજો નાઇટનો છે. ચાલો તમને બતાવું માંડવો.
અને જેના જેના કાંઠે આયા મારા આ મારી દરિયાના કાંઠા વાળી મારી વા દાદા એક નામ સમીરા હોય ખાલી ઘુગુલિયાનું હું ઘુગુલિયાની માલિપા હા ગૂગલ નો.
વાલું વાલું લાગે માતાજી હવથી હવાયું.
એ હા પંકજા, એ હા પંકજા,
ખોમાજો ને દાદા ખોમાજો ને રાહડે રમે માડી, રાહડે રમે માં. વેલા શીકોતર માડી રાહડે રમે માં.
એ હા મારી વાલબાની સિકોતર, હા હા મારી વાલબાની સિકોતર, હા.
મોયે કોસારી સોવડાનો શિકોતર માનો સંસરવો. હે મારી વાવડી ના વેણ વાળી મારી મેલડી આ બારૈયને પા હે રે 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 માં. પ્રસાદ વર્ષો નહીં, તાજમ વર્ષો નહીં. મળી બની જા એક મા ભગવતી મેલડી જે એન્ડ્રોઈડ ફોન હોય તો પોતાની ફ્લેશ લાઇટ કરો ત્યારે તું જ કોર મારો, એ તુજ કાયદો મારો, કરી દે ગુના માફ મેલડી, માફ મેલડી, માફ દાજ સોય મારો. અને આયા મારો બાપુ કેટલા મેલડી વાળા બેઠા છે, એક વખત હાથ ઊંચો કરો તો. હા, મારા મેલડી વાળા, હા, અરે મેલડી વાળા, હા. એક મેલડી નામની તાળી પાડવાની ત્યારે એ આઈ એમ મેલડી વાળા છીએ માતા મેલડી ના દીવાના. એ આ મારું ગાંડું ધરમ, આ મારું ગાંડું ધરમ. ઓ માયાળ મને રડી જીનો સતવારો, મારા હૃદયનો ધબકારો મા મેલડી. એ ધબકારો છે મારા દિલનો રે ધબકારો, ધબકારો, ધબકારો. જય મેલડી, જય મેલડી. પણ મારો બાપુ લ્યો મોજ આવે તો એક આંકલો મારજો, પણ કેવો ધબકારો, એ ધબકારો, એ ધબકારો.
આ કળહાની સમજણ. હા
જય મેલડી. એ મડી તાને જોઈને મારો રુદિયો રાજી થાતો. લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં ઝીણા મોર, ઝીણા મોર, ઝીણા મોર. પણ મારો બાપુ લ્યો આજ કળસારની સમજણ જોઈ લઈ, મારે ડાક પછી વગાડી, પણ તાલી કેવી પડે છે જોઈ. એ ઝીણા મોર બોલે માં મેલડી નારાજમાં, મેલડી નારાજમાં.
હા બાબી, આ સમજણ.
હા સમજણ, હા.
આ મારું કહળ.
એ લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં, લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં ઝીણા મોર, ઝીણા મોર, ઝીણા મોર, હે ઝીણા મોર બોલે માં મેલડી નારાજમાં. ઘેર મો માં સંગેર મો કંકુડા. એ લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં, લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં ઝીણા મોર. વાહ, અમારા પ્રતાપભાઈ.